હેલો.
હા અશોકભાઈ,
હા બોલો.
હિતેશભાઈ ધામેચા વાત કરું.
હા બોલીએ બોલીએ.
કાલે આપણે વાત અધૂરી રહી ગઈ હતી ને, કરવી છે વાત અત્યારે?
હા. હા કરીએ.
બરાબર બરાબર. આપણે ચેનલ ઉપર ઓડિયો મૂકીએ છીએ, મૂકવો છે ને તમારે?
હા.
આપણે ચેનલ ઉપર ઓડિયો મૂકીએ છીએ, મૂકવો છે ને તમારે?
હા મૂકીએ ને.
એમ,
હમ.
બરોબર. શું નામ છે તમારું?
મારું નામ અશોક છે. અશોક
અશોકભાઈ. પપ્પાનું નામ?
નાનજીભાઈ.
નાનજીભાઈ.
હા.
અટક કેવી તમારી?
રાઠોડ.
ગામનું નામ?
મેંદરડા.
મેંદરડા. જિલ્લો કયો આવે?
જુનાગઢ.
જુનાગઢ. તાલુકો?
તાલુકો મેંદરડા.
અચ્છા, મેંદરડા, બરોબર છે. તમે જે અત્યારે વાત કરો છો મોબાઈલ નંબર બોલો જી.
83206.
83206
206 6 99792.
99792. કયા સમાજમાંથી છો તમે?
વણકર, દલિત.
અચ્છા, દલિત સમાજ, બરોબર છે. કેટલી ઉંમર છે કેટલી તમારી?
મારી ઉંમર 46.
46 વર્ષ, બરોબર.
હા.
તમારા સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
નહીં.
એમ તો કેમ 46 વર્ષ થઈ ગયા?
કે હા મળ્યું નહીં. ભાગ નબળા.
એમ
ભાગ નબળા.
ભાઈ નબળા એમ?
હમ.
એમની પણ તમે ટ્રાય નહીં મારી હોય ને ક્યાંક જોવા જવાની?
અરે ઘણા બહુ ટ્રાય મારી.
એમ તો તમે જાઓ એટલે હું કહે હું એ લોકો?
એ કે આ જવાબ દે, હું પાછો જવાબ આવે નહીં ને ક્યાંક ગમતું હોય તો વિઘન નડે ને એવું કંઈક થાય.
તમે એવું નથી બન્યું તમે ક્યાંય રિજેક્ટ કરી આવ્યો હોય, તમે ગયા હોય ને કે છોકરી કાળી છે, છોકરી નથી ગમતી, એવું બન્યું છે ક્યારે?
ના, એ બે ત્રણ જગ્યાએ એવું બન્યું હે.
તમે ના પડી બા?
હા, બે ત્રણ જગ્યાએ મેં ના પાડી.
અરે રે, બહુ કરી. હમ હમ હમ. કામ શું કરો તમે?
આપણે વિધવા, હું પ્લાસ્ટર નું કરું.
અચ્છા, કડિયા કામ કરો છો,
હા.
બરાબર બરાબર.
આપણે વિધવા હોય તો લાગે.
હે?
એ વિધવા હોય તો લાગે.
હા, એ તો સમજાઈ ગયું. કોઈ વિધવા પાત્ર હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી,
નહીં, કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં.
બરોબર છે. કેટલું કામ કેટલું થઈ જાય મહિને?
મહિને 25-30 હજાર.
એમ 25-30 હજાર જેવું થઈ જાય, બરોબર છે.
હા.
પછી તમારા ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં મમ્મી છે, ઝીણકો ભાઈ છે, બેન છે, બેનના મેરેજ થઈ ગયા.
અચ્છા, બેન પરણી ગયા.
હા.
એમની તો આ બેનનું કર્યું ત્યારે ક્યાંય મેળ ન આવ્યો? હામાં હાટું ક્યાંક થઈ જાત ને?
ના ના, હમ હમ અહીંયા ક્યાંય હતું નહીં. એવું કઈ.
એમ
ના ના, એવું કઈ હતું નહીં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. નકર આ બેનનું થઈ ગયું હોત ને, બેનનું કર્યું ભેગું તમારું થઈ જાત, એમ ગોઠવાઈ જાત, બરોબર છે.
હા હા.
નાનો ભાઈ છે એની ઉંમર કેવડી છે?
એને ઉંમર છે 25 વર્ષ.
અચ્છા અચ્છા, એ લગ્ન લાયક જ છે અત્યારે.
હા.
હમ.
બરોબર છે, બરોબર છે. પછી તમારે મેંદરડામાં મકાન છે એ ઘરનું જ છે?
ઘરના હો.
એમ. એ કેટલા રૂમ વાળા છે?
બે રૂમ છે, રસોડું છે, હોલ છે.
એમ એમ. બરોબર છે. કેટલું ભણ્યા છો, કેટલું તમે?
ભણ્યો તો 8 જ ભણ્યો.
8 ભણ્યા.
હા.
બરોબર છે, બરોબર છે. હમ હમ હમ. પછી કામ તમે આમ બાર ગામ ક્યાંય કરો કે મેંદરડામાં જ કામ મળી જાય તમારે?
ના ના, મેંદરડામાં મળે, બહાર જઈએ.
એમ, બધે અલગ અલગ જગ્યાએ જવાનું હોય ને?
હા, અલગ અલગ જગ્યાએ.
હમ હમ હમ. એટલે આમ કે આખું મકાનનું કામ સંભાળી લ્યો કે ખાલી તમારે પ્લાસ્ટરનું એવું જ હોય કે આખું મકાન જ રાખી લ્યો?
નહીં નહીં, મકાન પ્લાસ્ટર જ રાખ્યો અમે.
અચ્છા, પ્લાસ્ટરનું કામ તમે ખાલી રાખો છો?
હા.
પાયાથી નહીં ટૂંકમાં?
નહીં નહીં, પાયેથી નહીં.
બરોબર છે, બરોબર છે. બીજું કાંઈ જમીન કે એવું કાંઈ ખરું તમારે?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
એમ. આમ પ્રોપર મેંદરડાના છો કે આજુબાજુના ગામના, બીજા ગામના?
પ્રોપર મેંદરડા.
વર્ષોથી અહીંયા જ રહ્યો?
હા.
એમ.
હા.
બરોબર છે. પછી પપ્પા?
પપ્પા ને ઓફ થઈ ગયા ને 20 વર્ષ થઈ ગયા.
ઓહો હો, 20 વર્ષ થઈ ગયા.
હમ.
સમજાઈ ગયું. મમ્મીની ઉંમર કેવડી છે?
મમ્મીની ઉંમર 65 વર્ષ.
ઓહો હો હો, બરોબર છે. એની બિચારાની ઉંમર થઈ ગઈ છે અત્યારે.
હમ.
કામ બધું ઘરનું કરવું પડે.
હા, ઘરનું કરવું પડે.
હમ.
હમ.
બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. ભાઈ છે એ શું કામ કરે?
ભાઈ પ્લાસ્ટરનું જ કરે.
એમ. તમારી હારો હાર પ્લાસ્ટરનું કામ જ.
હમ. હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એ બધું કરી લઈ હું. કલર નો કારીગર છે, પ્લાસ્ટર નું કરી લઈ, ગમે એ હાલે એને.
એમ. કલર કામે કરો, પ્લાસ્ટરનું કામે કરો, કોઈ કામ પાછું ન જાય.
હા. હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરોબર છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, કોઈક સારું પાત્ર તમને મળી જાય આપણી ચેનલ દ્વારા.
હમ. હમ.
બરોબર ને?
હમ.
પછી પપ્પાની ભાઈઓ કેટલા છે?
પપ્પાને ભાઈઓ ત્રણ, એમાં બે કાકા હવે છે ને પપ્પા નથી.
એમ એમ. એ બધા મેંદરડામાં જ?
હા, મેંદરડામાં જ.
એમ એમ. બરોબર છે. આ 46 વર્ષ થઈ ગયા, ક્યાંય તમે હરખું ધ્યાન ન દીધું, તમે ના પાડી આવ્યા. નકર આમાં શું હોય ભાઈ કે થોડું ઘણું બાંધછોડ કરી અને કે હા પાડે એવું હોય ને તો ત્યાં હા પાડીને જ આવવાનું હોય.
એમાં ટૂંકમાં શરૂ શરૂમાં હતું ને એમાં બે બીજ વર્ષના હતા અને તે ઉંમર આપડી કઈ હતી નહીં.
એમ એમ.
હા.
એમાં એવું હોય, આપણે જોવા જઈએ એટલે એમ થાય કે હજી સારું મળી જાય તો, હજી સારું મળી જાય તો.
આ તો પેલો ઘા પરમેશ્વરનો, સમજ્યા?
હા, એ બરોબર છે.
તો કોકે હા પાડવાળું હોય ને તો હા પાડીને જ આવવાનું હોય.
હા.
તો પછી આમાં શું હોય, પછી લક્ઝરીની રાહ જોવા જાય તો હાદી પછી ઉપડી જાય.
હા, બધું રે એમણે.
<laughs> એટલે કહું ને આ બધું એવું છે, સમજ્યા?
હા.
એટલે ક્યાંય મેળ આવતું હોય ને તો હાથ પાડી દેવાની હોય, કારણ કે અત્યારે તો બહુ મુશ્કેલ થઈ ગયું છે, સમય ચૂકી જાય.
હા. સમય વહી ગયો.
માર્કેટમાંથી હું પછી ભાવ જ ઘટી જાય,
માર્કેટમાં ડિમાન્ડ ઘટી જાય.
ડિમાન્ડ ઘટી જાય એવું થાય. ના ના, સાચી વાત,
આ ટાટા મારી ડિમાન્ડ ઘટી ગઈ ને.
સાચી વાત છે. આ ડિમાન્ડ ઘટી ગઈ.
એટલે આપણે છોકરા વાળો તો હાલે, વિધવા હોય તો હાલે, તમ તાર મહેનત કરો.
હા, આખી વાત સમજી ગયો. ના ના, 100% 100% આપણે મૂકશું. કોઈ એવું પાત્ર હોય તો ક્યાંક મેળ આવી જાય.
હા.
આમાં તો શું હોય ભાઈ, ઓડિયો તમારો ક્યાંય આ જાય, કોઈ જુએ અને કોઈ એવું પાત્ર હોય, કોઈ વિધવા પાત્ર હોય, કોઈ સંતાન એકાદું હારે હોય, તો ક્યાંક તમારે મેળ આવી જાય, એમાં કાંઈ વાંધો નહીં.
હા. હા, તોય લાગે. હા. હા.
બરાબર ને? સારું સારું, ભલે કાંઈ વાંધો નહીં. આપણે તમે ફોટો એક મોકલી દો તમારો, અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈ પૈસા ટકાની માગણી કરે, કોઈ એવી લાલચ આપે કે અહીંયા છોકરી છે, અમને ટિકિટ ભાડાના પૈસા આપો, તો ક્યાંય ફસાવવું નહીં.
બરાબર. હા.
બરાબર ને?
હા.
હા હા, ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું તમારો.
તમારે આજ વોટ્સઅપ નંબર છે ને?
હા જી, હા જી, આ વોટ્સએપ નંબર જ છે.
હા, તો એમાં મારો ફોટો મોકલી દઉં.
હું મેંદરડાનો જ છું, બાજુનું ગામ મારું આલિધરા છે.
હા.
<laughs> હા, હે, પણ મને ન જોયો.
લગભગ જોયા છે મેં તમને. બહુ ખ્યાલ નથી.
મારે હું અહીં રાજકોટ આવી ગયો ને 35 વર્ષ થઈ ગયા.
હા.
હા, એટલે કહું મને જોયો ન હોય તમે.
હા.
<laughs> હા હા, એટલે મેંદરડા કીધું એટલે મને લાઈટ થઈ કે મારું ગામ છે ભાઈ.
હા.
<laughs> સારું, ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં હો. હા હા,
હા, તમારા વોટ્સઅપમાં હું ફોટો મોકલી દઉં મારો.
હા જી, હા જી, મોકલી દો ભાઈ. હા હા,
જય હિન્દ, જય ભારત.
જય ભારત, જય ભારત, જય હિન્દ ભાઈ. હા હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.